હા, કારણ કે આપણે તો મા પાસે ખાલી દીવો કરીને બેસી જઈએ કે હે માં, અમે બીજું તો શું આપી શકીએ? હા, તે અમને જે આપ્યું છે એની સામે અમે તો બીજું શું કરી શકીએ માં? મારી ભાન બે ભાનમાં માત તુજને રટ્યા વિસારી બાપનું નામ દીધું અમે ચારણો જન્મથી પક્ષપાતી બની શરણજનની તણું એક લીધું. એ તમારે જે કેવું એ કેજો, અમે તો પેલી અમારી માને યાદ કરશું કરશું અને કરશું. તમને જે ઘાવ લાગતા હોય તમ તારે વાંધો નથી. હા, હોનલી અમારી જ માં છે, આવડે અમારી જ માં છે, ખોડિયારે અમારી જ છે અને વરુડી અમારી જ છે. હા, યાદ રાખવું. હા, હોનભાઈ માં પાસે કોઈ જાય એટલે સરાકડિયા હોનભાઈ માની વાત કરું તમને કે એની પાસે કોઈ જાય એટલે એમ કે માં, મારા દીકરાને તાવ આવે છે, મારો દીકરો માંદો પડ્યો છે, મારી દીકરી માંદી પડી છે, તમે જો આશીર્વાદ આપો ને તો એને મટી જાય, જદી હાજુ થઈ જાય. એટલે હોનભાઈ માં એમ કહેતા કે બાપ, દીકરી, દીકરા, હું તો શું મટાડું, પણ મારી આવડને ઢોકળા માનો, મટાડે તો મારી આવડ મટાડે, બાકી હું શું મટાડું? એ આવડ છે સાહેબ. અને એ આવડને આપણે આજ રાજી કરવા માટે અહીંયા બધા ભેળા થયા છીએ. હા, એને રીઝવવા માટે ભેળા થયા છીએ. હું કોઈ ખોટી વાતો કરીને કે બીજાની જેમ મારે કોઈ ચારણોના કોઈના વખાણ કરીને કાંઈ તમારી પાસે લઈ નથી લેવું, પણ મને મારા ચારણો જેટલા વાલા છે ને સાહેબ, હા, મને જીવ જેટલા વાલા છે ચારણો. હા, કારુભાઈ મને ફોન કર્યો કે ભાઈ અમે મંદિર બનાવ્યું અને મારા બધા વડીલોના અને બધાના અમારી દીકરીઓના અને બધાની એવી ઈચ્છા છે કે બ્રિજરાજભાઈનો કાર્યક્રમ કરવો છે પર્વતભાઈ. એટલે મેં તો કરાય ભાઈ, મેં ધીરજ ધારણ કરી, શું કહેવા માગે છે એમ. મેં તો કરાય, એમાં શું વાંધો છે તમ તારે. પણ એ કે જેવડું મંદિરનો ખર્ચો થાય એવડો તમારો થાય, એટલે કરવું હું એમ. અમે અહીંયા સુધી જ પૂગી શકીએ એમ છીએ, મંદિર બન્યું એટલું અમારે પૂગાણું, હવે કઈ પૂગી શકાય એમ નથી. મેં તો હા એ બરોબર, તમે કરો હું ભાઈ? એટલે પછી મેં એમને બધું પૂછ્યું કે તમે શું કરો છો? એટલે મને એમ કીધું કે અમે આમ કરીએ છીએ, આ નોકરી ધંધા કરીએ છીએ એમ. એટલે મેં એમ કીધું કે મેં કીધું હું જ્યારે જે વસ્તુ માગીશ એ તમારે દેવાની, પૈસો નથી જોતો, પણ જ્યારે કદાચ ક્યાંક સમાજમાં જરૂર પડી અને તમે સક્ષમ બનો, બારે નથી લઈ જવું મારે, પણ બારાડીના સમાજને જેથી જરૂર પડી તેથી હું તમારી પાસે માગીશ અને તમારે દઈ દેવાનું. ત્યારે એમણે એમ કીધું કે અમે દઈ દઈશું. પછી મેં એમ કીધું કે જાઓ તો મારી એક ગાયની માટી બરોબર તમારો એક રૂપિયો ન ખપે, હું આવું છું તમને રાજી કરવા માટે.
આ પરીક્ષા મેં ઘણી કરી કે હું આમ છું, ત્યાંથી મારી ફ્લાઇટનો ખર્ચો થાય, તમારે દેવો પડે, હું કાર્યક્રમોમાં જ્યાં જ્યાં જતો હોય ત્યાં આમ કરવું પડે. એટલે એમણે ધીરે ધીરે હા પાડી, પણ મેં એમ કીધું કે તમારું મારે એક ડીઝલનો રૂપિયો ન ખપે અને તમારો કોઈ રૂપિયો ન ખપે ને હું આવડને અને મારી નાથ ગંગાને હું રાજી કરવા માટે આવું છું સાહેબ. હા, પોતાના મળે ને ત્યારે એનો જે ઉમંગ હોય, માતાજીને હું પ્રાર્થના કરું અને અહીંયા દ્વારકાધીશ બેઠો છે એને પ્રાર્થના કરું કે ચારણોને કોઈની મીઠી નજર પણ ન લાગે અને ચારણ સમાજ આખો એક થઈને જીવે અને આખી દુનિયાને આપણે એક કરીને રાખીએ, એ આપણામાં તાકાત છે સાહેબ. હા, અમુક મૂર્ખ માણસો થોડા આપણને કોઈથી કઈ છૂટા પાડી શકે સાહેબ. મૂર્ખ તો બોલે, હવે મૂર્ખને હું ઠપકો દેવો? હા, આપણે અમુક ઠપકો ન દઈએ કઈ એમ હોય ત્યારે અહીંયા હોપી દેવું કે હવે તું કરજે માં જે કરી. હા, અને બાકી માના જેણે કાંકરી ચાળા કર્યા છે એ તમને ખબર છે કે એના લોચન ઉખેડી લીધા છે માએ. હા, આમ તમે દેશનોકમાં વયા જાઓ ત્યાં કરણી બેઠી છે સાહેબ. અહીંયા તમે આવો ત્યાં કામબાઈ બેઠી છે. આમ તમે જાઓ એટલે જુનાગઢમાં ત્યાં નાગબાઈ બેઠી છે. અને ત્યાંથી આમ તમે પાછા આવો તો ત્યાં સરદારમાં સાહેબ જીવણી બેઠી છે. આમ તમે જાઓ તો ત્યાં બહુચરાજી બેઠી છે. અને જેણે જેણે માના ચાળા કર્યા છે એને હું હું થયું છે તમને ને મને બેયને ખબર છે. રાવ કાનો, ટૂંકમાં વાતો કરું, મારે ઘણી બધી વાતો મૂકવી છે. હા, હું થોડોક હરખુડો માણસ છું, એ એક થોડીક તકલીફ કહેવાય. હા ભાઈ ભાઈ, બસ જો આ મોજથી ઉડાડે છે ને એટલે હજી અમારું 25 વર્ષ વાંધો નથી આવવાનો. હા, મોજ આવે છે ને? હે ભાઈ? હા હા ભાઈ ભાઈ, વાંધો નહીં આવે. આપણે જો આ તો ગમે ત્યાં કમાઈ આવશું, આપણામાં ખૂબ તાકાત છે અને એ આણે દીધેલી જ છે. પણ એટલી પાકી વાત હું માતાજીને પ્રાર્થના કરું કે મા ચારણોને એટલા તો તાકાતવાળા બનાવજે કે આ બ્રિજરાજદાન જેવા કલાકારોને, એની હરોળમાં કદાચ કોઈક આવતું હોય તો એવા કલાકારોને, હા, એવા એક એક હજાર કલાકાર એક એક દિવસે બોલાવે અને એક એક હજારને હવાયા રૂપિયા આપી શકે ને એવડી તાકાત તો તું આ ચારણોને આપજે તે. હા, કારણ કે રૂપિયો અત્યારે ખૂબ જરૂરી છે. રૂપિયા વગર પાછું બધે બધે નથી હાલતું. આની આ વસ્તુ તમે દહેક કલાકારોને ફોન કરીને પૂછી લેજો. નમો નારાયણ કરો ભાઈ. હા, બીજામાં નથી જવું, નકર ક્લિપો બનશે પાછી. અને ઓલી સિસ્ટમ આપણામાં છે નહીં પાછી. હા, વિડીયો બનાવીને અમારે આમ થઈ ગયું. ના ના, અમે જાણી જોઈને જ બોલ્યા હતા, તમારીથી થાય કરી લેજો તમ તારે. હા, ખોટી આપણે ખોટી કોઈ બીજી કંઈ કરવા વાળા નથી, ખોટો ખોટો વટ કરવા વાળા નથી. આપણને કોઈ મળવા આવે તો આપણે બથ ભરીને મળવા વાળા છીએ, પણ અમારો ચારો કરો તમે તો અમે મૂકવા વાળા નથી. ઈ પાકી વાત છે. હા, ઈ રાવકાનો અને રાવકાનાના ભાઈઓને રાવકાનાએ મોકલા, કહી દો એ કરણીને કે આપણો મલક ખાલી કરીને વહી જાય અહીંયાથી. અને સાહેબ રાવકાનાના બે ભાઈઓ આવ્યા અને બે ભાઈઓ આવીને આવડની પૂજા, મૂળ આજ આપણે આવડની ફરતા ફરવું છે. હા, આવડની માં પૂજા અર્ચના કરતા હતા. જો તે પ્રલંબા જુગ દંબા ગાદી ગંબા ઈશરી બદલમ જલંબા ચંદ્રમંબા તેજ ત્રંબા તું ખરી હોતે હથાખમ બીર હાકમ બજે ડાકમ બમણી. ઈ માની પૂજા અર્ચના કરતા હતા કરણી આઈ. અને ત્યાં આ રાવકાનાના બે ભાઈઓ આવીને ઉભા રહ્યા. તમે એ ખાસ યાદ રાખજો કે માણસ કોઈ ખરાબ નથી હોતો, જે રાજ કરનાર હોય એ પણ ખરાબ નથી હોતો, એના પડખિયા છે ને એ જ ખરાબ હોય છે. હા, એના જે વાટકા હોય ને એ ખરાબ હોય છે. હા, એ જ કાન ભંભેરિયું કરે. અને સાહેબ એ આવીને કીધું કે અહીંયા કરણી કોણ છે? એટલે માએ ધ્યાન ન દીધું. બીજી વાર કીધું કોણ કરણી છે? બીજી વાર ધ્યાન ન દીધું. કીધું કોણ કરણી છે? અમને રાવ કાનાનો હુકમ છે કે એનો મલક ખાલી કરાવવાનો છે. એટલે માએ જે આંખ બંધ હતી એ આમ ઊંચી કરીને જોયું, હું કરણી છું. કીધું કે અમારા ભાઈનો રાવ કાનાનો હુકમ છે કે અમારો મલક ખાલી કરીને વયા જાઓ. એટલે માએ કીધું કે તું અત્યારે વયો જા અને એમને કહેજે, એને તું કહેજે કે કોઈ તારો મલક ખાલી નથી કરવાનો. એટલે એક વાર, બીજી વાર, ત્રીજી વાર કીધું કે ભાઈ તને ખબર નથી પડતી કે અમારા ભાઈ રાવ કાનાનો હુકમ છે. એટલે કરણીયાએ કીધું કે જા જા ગીધડ મુખા, જા જા ગીધડ મુખા, કેજે તારા ભાઈને રાવ કાનાને કે એનામાં તેવડ હોય તો ઈ એનો મલક ખાલી કરાવવા આવે. અને સાહેબ રાવ કાનાના બે ભાઈઓના મોઢા ગીધડ મુખા થઈ ગયેલા, શિયાળિયા જેવા મોઢા થઈ ગયેલા, એટલે બી ગયો. આ જવા જેવી જગ્યા નથી. પણ મેં કીધું ને વાટકા કરાવે. હા, કીધું કે કહેતા હતા ને કે જાદુગરણી છે, ધુતારણ છે, એને આપણા મલકમાં ન રહેવા દેવાય. કહેતા હતા જો લ્યો કે ગીધડ મુખા કરી નાખ્યા ભાઈઓને, છે ને જાદુગરણી.
આજના સમયમાં જેને ઓળે આંખું આવી એમ આપણે કહીએ ને, એમ રાવ કાનાને ઓળે આંખું આવેલી સાહેબ. અને પોતે આવ્યો, એ 50 ઘોડા અને 10 હાથી લઈને પોતે આવ્યો. કોણ છે આમાં જાદુગરણી? કોણ છે કરણી? હું રાવ કાનો પોતે આવ્યો છું. એટલે માએ કીધું કે આવ્યો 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 બાપ, આવ્યો કાના. એટલે કીધું કે મારે કોઈ આવકારો નથી જોતો ને અમારો મલક ખાલી કરી તમે અહીંયાથી વયા જાઓ. એટલે બહુ ચર્ચા કરી. પછી માએ એમ કીધું કે અત્યારે અંધારિયું હાલે છે અને અમે ચારણો અંધારિયાને અશુભ માનીએ. અજવાળું આવે એટલે અમે તારો મલક ખાલી કરીને વયા જશું. એકમ એટલે પડવો, પડવાના અમે ન જઈએ, પડવામાં પણ અંધારિયાનો વાસ હોય, એટલે અમે પડવાના પણ નહીં જઈએ. અમે બીજના દર્શન કરીને અમે બીજના વયા જશું. તારા મલકમાં અમારે નથી રહેવું. અરે ના ના, અત્યારે અમારો મલક ખાલી કરીને વયા જાઓ. એટલે કીધું તું કાના અહીંયાથી તું વયો જા, હવે આ ઘર જુદા છે, તું ભૂલો આ ઘર, અહીંયાથી વયો જા. અરે ના ના કરણી, તને એમ છે કે તે મારા ભાઈઓને ગીધડમુખા કરી નાખ્યા એટલે હું તારાથી બી જઈશ. ત્રુંગરા બંધ ત્રોડ મદ જરા કંથ નાખે મરોડ. એક કોણી હું હાથીના કુંભાથડમાં મારું તો હાથીને હું મારી નાખું એવો હું માણસ છું. અને ખોરાક ગાયક ભય સાસ ખાય પી જાય ભઠ્ઠી એક સુરા પાન. જો ખાવા બેહે તો આખે આખો પાડો ઉલાળી જાય એવો રાવ કાનો. અને હકીકતમાં જમવું શબ્દ છે, ખાવું શબ્દ નથી. પણ જેને નો ભાળ્યું હોય એમ ઉલાળે એને ખાધું કહેવાય. ખોરાક ગાયક ભેંસાસ ખાઈ પી જાય ભઠ્ઠી એક સુરા પાન. હા, પાછો જેદી મદિરા પાન કરવા બેહે તેથી આખી આખી ભઠ્ઠીની ભઠ્ઠી ઉલાળી જાય એવો પાછો રાવકાનો. રાવકાનો જેમ તેમ નહીં. એટલે માએ કીધું કે કાના હું વહી જાઉં ને? તો કે હા વહી જા અહીંયાથી. તો મારો આ આવડનો થડો છે, આ હાર્મોનિયમના અંદર આવડનો થડો છે ને, આ અંદર આ પડ્યો છે થડો, એટલો લાકડાનો નાનકડો થડો હતો. એટલે કીધું કે કાના તારામાં તાકાત હોય તો આ આવડના થડાને તમે ઉપાડીને મારા ગાડામાં મૂકી દ્યો, એટલે હું વહી જાઉં. અને સાહેબ આખું એનું સૈન્ય ભેળું થયું એ આવડના થડાને ઉચકવાની કોશિશ કરી પણ ઉચકાણું નહીં. પછી હાથીની સૂંઢું હારે એ આવડના થડાને બાંધ્યો. એમાં એક આવડના થડાનો પાયો તૂટ્યો. પાયો તૂટ્યો એટલે ખડખડાટ દાંત કાઢવા માંડ્યો કાનો. કાં ભાઈ કહેતી હતી ને કે આવડનો થડો ન ઉપડે, લે તારા આવડના થડાનો પાયો તૂટી ગયો. એટલે માએ ઝીણા ઝીણા દાંત કાઢીને કીધું કે કાના, એ કાના, એ પાયો નસે તૂટ્યો બાપ, એ તારા જીવતરની દોરી તૂટી ગઈ. એ પાયો નથી તૂટ્યો, તારા જીવતરની દોરી તૂટી ગઈ છે. કે એમ મારા જીવતરની દોરી તૂટી ગઈ? તો કે કહી દે મારું મોત કેદી છે? તો કે કાના હવે તું 6 મહિના નહીં જીવ. અરે 6 મહિના તો ઘણા કહેવાય, નજીકનું કંઈક કે. 6 મહિનામાં તો હું ક્યાંક યુદ્ધ થાય ને કામ આવી જાવ તો દુનિયા તને પૂજવા માંડે. એમ નહીં પણ નજીકનું કે. એટલે આવડે કીધું, અરે કરણીએ કીધું, લ્યો આવડ નીકળેલ મારા મોઢામાંથી. પણ કરણીએ કીધું કે તો તું મહિનો દી નહીં જીવ. અરે મહિનો દી ઘણો કહેવાય, હજી નજીકનું કે. એટલે કીધું 3 દી નહીં જીવ. અરે 3 દી ઘણા કહેવાય ભાઈ, હજી નજીકનું મોત કે. એટલે કીધું તારે નજીકનું મોત જોઈએ છે ને? તો કે હા. અને સાહેબ વરખડીનું ઝાડ હતું, એ વરખડીની ઝાડમાં તો ખોટી તોડી અને હોટી તોડીને માએ આમ એક લીટો દોર્યો અને લીટો દોરીને કીધું કે કાના, કાના, તારે નજીકનું મોત જોઈએ છે ને? તો કે હા. આ લીટો ઓળંગ અને તને ભરખી ન જાવ તો હું કરણી મેહાની બોલી ન બોલી કેવા. ઓળંગ લીટો. અને સાહેબ ઇતિહાસ સાક્ષી પૂરે છે કે કાનો હાથીની અંબાડીની માથે બેઠો હતો અને હાથી આમ જ્યાં એ લીટાની બહાર આમ પગ મૂક્યો ત્યાં સિંહણ બનીને આખે આખો કાનાને અને હાથીને ઉભે ઉભો ચીરી નાખ્યો તો એ કરણીની તાકાત કહેવાય સાહેબ. આમ જ્યાં જાંબુડાની સામે, જાંબુડાની દસની સામે નજર કરી અને આંગળી કરી કે રાણી આ સામે જે દેખાય ને એ જાંબુડું. ત્યાં તો ઝાડ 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 ઝાડ, રાજા અને રાણીને બેયને આગ લાગી. ઘણી બધી આમાં અલગ અલગ પ્રાંત જેમ બદલાતો જાય એમ અલગ અલગ વાતો છે, પણ મૂળ આપણી માની વાત છે. એ કામબાએ કીધું તું કે જાંબુડામાં તો ન અવાય, પણ જાંબુડાનું નામ પણ ન લેવાય. અને જેથી જાંબુડાની દસની સામે નજર કરી તેથી જો જીવતો ન હળગાવી દઉં તો હું કામબાઈ ન કહેવાવ સાહેબ. તેથી દુહો કેવો પડે કે જૂનો રાફ ન છેડીએ એમાં જાગે કોક જડાગ, એ ઓલી જાગી જાડેજા સરે કામબાઈ કાળો ના. હા.